સાબરકાંઠા જિલ્લાના Vadali તાલુકાના ધામડી ગામે 143મો વડીલોના વૃંદાવન અંતર્ગત સત્સંગ મેળાવડો યોજાયો. સંત શ્રી દોલતરામ મહારાજ અન્નક્ષેત્ર આશ્રમ ધામડી ખાતે પરમ પૂજ્ય સંત શ્રી રામજી બાવજી નિવાસી ધોલવાણીની નિશ્રામાં યોજાયો હતો. ત્યારે ધામડી ખાતે યોજાયેલ આ સત્સંગ કાર્યક્રમમાં નોરતા આશ્રમના મહંત શ્રી દોલતરામ મહારાજ પણ જોડાયા હતા. ત્યારે છેલ્લા 3 વર્ષથી ચાલતા આ સત્સંગ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આજુબાજુ ગામના તો ઠીક પણ દૂર દૂરથી પણ ભક્તો જોડાયા હતા અને સત્સંગનો લાભ લીધો હતો. ત્યારે અહીંથી ચાલતા સત્સંગનો મહિમા એટલો વધી ગયો છે કે સત્સંગ કાર્યક્રમ માટે ભોજનના દાતાઓ પણ ઉપરા છાપરી વધી રહ્યા છે. ત્યારે સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્વર્ગીય જયંતિભાઈ વી પટેલના સુપુત્ર ભરતભાઈની આગેવાનીમાં સમગ્ર ગ્રામજનોના લોકોના સાથ સહકારથી કરવામાં આવતું હોય છે.
આજે બોલો સતગુરુ દેવ કી જય. આજે વડાલી તાલુકાનું ધોબડી ગામમાં અન્નક્ષેત્ર દોલતરામ આશ્રમની અંદર શનિવારે નિમિત્તે વડીલોના વૃંદાવનના કાર્યક્રમમાં માનનીય સન્માનીય ગુરુજી એવા રામજી બાપા ધોલવણીવાળા પધાર્યા હતા. રામજી બાપાના ઉપકારથી અહીંયા ખૂબ મોટી સંખ્યામાં 4000 જેવા માણસો મુમુક્ષુ અહીંયા હાજર આવ્યા. ભાઈઓ અને બહેનોએ અહીંયા પ્રસાદ લેવાનો લીધો અને રામજી બાપાએ એવા આશીર્વાદ આપ્યા છે કે જો સુધી આશ્રમ હશે ત્યાં સુધી કોઈ દાડો તમારે શનિવાર માટે ભીખ નહીં માગવી પડે. આજે ને આજે 4-5 શનિવારના દાતાઓ આવી ગયા. એટલે હું રામજી બાપાનો, દોલતરામ બાપુનો જેટલો માનું એટલો આભાર ઓછો છે. ખૂબ ખૂબ બે સંતોને મારા નતમસ્તકથી વંદન કરું છું, ધોબરી આશ્રમ પરિવારથી વંદન કરું છું. અને આ તબક્કે અમારા પત્રકાર પણ પ્રજાપતભાઈ અહીંયા આવી અને બધું જ પ્રજાના દરેકના જે મુમુક્ષોના ફોટા બીજા ત્રીજા બધું લઈ અને આ જાહેરાત કરે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વને મારા વંદન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.